કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. તારીખ છે 28/12/2023 ને વાર ગુરુવાર. ખેડૂતોની વાલી અને દુઃખની ભાગીદાર ડુંગળીના બજાર ભાવ જાણીશું. એ પહેલા ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને ફેસબુકના માધ્યમથી શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ આ માહિતી પહોંચતી રહે. વહાલી ડુંગળીની બજારમાં ઘટાડાનો દોર યથાવત રહ્યો હતો. તાજેતરમાં જ ગોંડલમાં 2 લાખ કટ્ટાની દરરોજ આવક થતી હોય, જેમાંથી 35થી 40 હજાર કટ્ટા જ દરરોજના વેચાય છે, કારણ કે એક્સપોર્ટ બંધ છે, જેના કારણે વેપારીઓ ડુંગળીમાં હાથ નાખતા અચકાય છે. મહુવા અને રાજકોટના માર્કેટ યાર્ડની પણ આ જ પરિસ્થિતિ છે. ડુંગળીની ભરપૂર આવક છે, લેવાલી કોઈ જાતની છે નહીં, જેના કારણે વાલી ડુંગળીના બજાર ભાવ સતત તૂટતા જાય છે. હજુ પણ આગળના દિવસોમાં પણ ડુંગળીની જેમ જેમ આવક વધતી જશે તેમ તેમ ડુંગળી બેનના ભાવ નીચે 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 બેસતા જશે. હાલ ડુંગળીની બજારમાં મણે 20 રૂપિયા જેવો મોટો ઘટાડો જોવા મળ્યો છે. આગળના દિવસોમાં પણ ડુંગળીની બજાર કેવી માંગ રહેશે એના ઉપર ડુંગળીની બજાર નક્કી થશે. ખેડૂત ભાઈઓ, આ એક્સપોર્ટ બંધીનો સરકારનો નિર્ણય કેટલા અંશે યોગ્ય છે, આપ અમને કમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જણાવું ખેડૂતોની દુઃખની ભાગીદાર ડુંગળીના બજાર ભાવ. રાજકોટ 71 રૂપિયાથી 251 રૂપિયા, મહુવા 100થી 333 રૂપિયા, ભાવનગર 100થી 341 રૂપિયા, ગોંડલ 61થી 361 રૂપિયા, જેતપુર 31થી 276 રૂપિયા, વિસાવદર 122થી 236 રૂપિયા, તળાજા 145થી 282 રૂપિયા, ધોરાજી 70થી 266 રૂપિયા, અમરેલી 220થી 400 રૂપિયા, મોરબી 100થી 400 રૂપિયા, અમદાવાદ 160થી 320 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 193થી 370 રૂપિયા, ગોંડલ 171થી 321 રૂપિયા. ખેડૂત ભાઈઓ, અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આ બધાનો ખૂબ ખૂબ આભાર.